સાવ ઓછી મહેનતમાં ચટાકેદાર કંઈક ખાવું છે? જી હા, તો ચલો આજે બનાવી લઈએ એકદમ ઇઝી રીતથી સરસ મજાની ચટણી અને સાથે પરાઠા. તો આજે હું જે પરાઠા બનાવવાની છે અને ચટણી એની સાથે, એ તો મેં જ્યારથી બનાવીને ત્યારથી મારા હસબન્ડની ફેવરિટ બની ગઈ છે. તો સૌથી પહેલાં 1 કપ જેટલો આપણે ઘઉંનો લોટ લેવાનો છે, જે આપણે રોટલી બનાવીએ છીએ એ, ટેસ્ટ પ્રમાણે મીઠું, અને હવે એનો ટેસ્ટ વધારવા માટે અહીંયા અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે આ રીતે. અને આપણે એને પાટલી વેલણથી મતલબ પેલું થોડું ક્રશ કરી દેવાનું, એટલા માટે કે આ રીતે કરવાથી જીરું જ્યારે આપણે શેકશું ને પરોઠા ત્યારે બહાર નહીં નીકળે, અંદર ને અંદર રહેશે ને ટેસ્ટ સરસ આવશે. અને સાથે અડધી ચમચી જેટલું અહીંયા સફેદ તલ લીધેલા છે. તો એમાં પણ એવું કે આપણે આને થોડા અધકચરા રીતે વાટી લઈશું ને તો એ જ્યારે બનાવીએ ને ત્યારે બહાર નહીં છૂટા નહીં પડે, એટલા માટે આપણે અંદર આ રીતે થોડા ક્રશ કરીને એડ કરવાના. હવે બધી વસ્તુ નાખી દઈએ પછી હું તમને પાણીનું આમાં પરફેક્ટ માપ કહીશ, જે દર વખતે કહું છું એ જ પ્રમાણે. હવે અહીંયા 1 ચમચી જેટલું તેલ લેવાનું છે અને બધી વસ્તુને આ રીતે મિક્સ કરી એક સરસ મજાનો લોટ બાંધવાનો છે. અહીંયા લોટ એવો મીડિયમ બાંધવાનો છે, એકદમ સાવ ઢીલો એ નહીં અને કઠણ એ નહીં એવો. તો થોડું થોડું પાણી લેતા જઈ લોટને ભેગો કરતો જવાનો છે. તો આ રીતે સરસ લોટ એકદમ સરસ રેડી થઈ ગયો છે કૂણવાઈને. તો આ રીતે થોડો મસળી દેવાનો પહેલાં, અને લોટ જો આવો રહેવો જોઈએ, તમને આઈડિયા આવી જશે, હું તમને દેખાડું આ રીતનો મીડિયમ એવો. તો એના માટે મારે અહીંયા 1/4 કપ સાથે 2 ચમચી વધારે પાણીની જરૂર પડી છે, એટલે અડધા કપથી ઓછા પાણીની. તો 1/4 કપથી થોડું વધારે પાણી લેશો એટલે આ ટાઈપનો સ્મૂથ લોટ રેડી થઈ જશે, મીડિયમ સ્મૂથ. હવે એને ઢાંકીને થોડી વાર રહેવા દઈએ, આમ તો 2થી 3 મિનિટ માટે જ તે, ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ, ત્યાં સુધી આપણો લોટ સરસ કૂણવાઈ જશે. તો ચટણી બનાવવા માટે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધેલા છે. હવે આ જે હું યુઝ કરું છું ને ચોપર, એ મારા માટે તો આમ કહેવાય ને રસોડા માટે તો બહુ જ આમ કામની વસ્તુ છે. મને આમ એટલી શાંતિ લાગે ને, એકદમ સરસ ચોપ થઈ જાય છે એમાં. અને આ મેં ઓનલાઈન નથી પરચેસ કર્યું, લોકલ સ્ટોરમાંથી જ લીધેલું છે. અને સાથે થોડું કેપ્સિકમ પણ અંદર એડ કરી દઈએ તો એકદમ, અને તમારી પાસે ના હોય તો ઝીણું ઝીણું એકદમ ચોપ કરી લેજો આ રીતનું. અને હવે અહીંયા એને સાઈડમાં રાખી દઈએ અને ખરલની અંદર 2 મુઠ્ઠી જેટલા સિંગદાણા લેવાના છે. અહીંયા મેં થોડા પહેલેથી શેકેલા જ હતા, એટલે થોડા શેકેલા સિંગદાણા લેવાના અને આ રીતે એનો અધકચરો ભૂકો કરવાનો છે. મિક્સરમાં કેવું વધારે પેલો થઈ જશે, પણ આ રીતે કરશો ને તો સરસ થતો હોય છે, એટલે હું આ રીતે જ પ્રિફર કરું છું, દેશી સ્ટાઇલમાં થોડું. હવે આમાં સિંગદાણા નાખવાના અને એકદમ ઝીણું ઝીણું મરચું નાખવાનું છે લીલું. અહીંયા હું લાલ મરચાંનો પણ યુઝ કરવાની છું, એટલે તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમે એડ કરજો. અને જે લોકો ડુંગળી ખાતા હોય એના માટે તો ખાસ.
1થી 2 નંગ ઝીણી સુધારેલી ડુંગળી નાખવાની રહેશે, પછી ટમેટાને કેપ્સિકમ એ બધું. અને આપણે જે એમ કહેવાય ને વાટીને થોડું લસણ પણ અંદર એડ કરજો, બહુ જ ટેસ્ટ મસ્ત આવતો હોય છે. હવે ઉપરથી થોડી કોથમીર, અહીંયા થોડી બારોબાર કોથમીર નાખશો ને તો ટેસ્ટ વધારે સારો આવશે. ટેસ્ટ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું નાખી સાઈડમાં રાખી દઈએ. હવે અહીંયા 3 ચમચી જેટલું તેલ મૂક્યું છે. 2થી 3 ચમચી તેલ લઈ અડધી ચમચી જેટલું જીરું નાખી 5-6 લીમડાના પાનથી વઘાર કરવાનો છે સિમ્પલ એવો ઉપરથી, અને બધી વસ્તુને મિક્સ કરવાની. તો આ બનતા બિલકુલ વાર નહીં લાગે, 2થી 3 મિનિટમાં આપણી ચટણી બનીને રેડી થઈ જશે. અને ઉપરથી થોડું લીંબુ નાખજો તો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. અને તમને ખાટો મીઠો એટલે કે ગળપણનો ટેસ્ટ જોતો હોય ને તો થોડો ગોળ તમારે નાખવાનો, બાકી ના નાખો તો પણ આ ટેસ્ટ મસ્ત જ આવતો હોય છે. તો આપણી ઇન્સ્ટન્ટ એવી ચટપટી ચટણી રેડી થઈ ગઈ છે, જેને હું દહીં સાથે ખાઉં છું તો બહુ મજા આવતી હોય છે. તો આ રીતનો જો હવે લોટે આપણો સરસ કૂણવાઈ ગયો છે, આ રીતનો વ્હાઈટ બબલ્સ દેખાય છે એટલે આપણો લોટ એકદમ સરસ કૂણ આવી જ ગઈ છે. તો થોડું તેલવાળો હાથ કરી આ રીતે કૂણવી દેવાનો અને એક સરખા લુવા કરી દેવાના અને આપણે પરોઠા વણવાનું શરૂ કરીએ. તો કોરો લોટ આ રીતે કરી એક પૂરી સાઇઝનું વણી લેવાનું પહેલાં તો, અને થોડું તેલ અંદર વચ્ચે લગાવવાનું. આપણે અહીંયા પડવાળા પરોઠા કરશું, એ એકદમ સોફ્ટ બનતા હોય છે અને લાગે બહુ સરસ. અને ઉપરથી કોરો લોટ છાંટવાનો અને એક સાઈડનું આ રીતે ફોલ્ડ કરવાનું. હવે ઉપરના ભાગમાં થોડું ફરી તેલ લગાવી દઈએ અને એમાં પણ કોરો લોટ આ રીતે છાંટી દેવાનો અને ટ્રાયેંગલ જેવો શેપ આપવાનો. તો જો આ રીતે એને ફોલ્ડ કરી દઈએ અને ઉપરથી ફરી કોરો લોટ લગાવી એને વણી દેવાનું છે. તો આ રીતે ઇઝીલી જ વણાઈ જશે. જો ધીરે ધીરે વણશો ને તો એનો શેપ એ આવતો જશે પરોઠાનો અને સરસ વણાઈ જશે. તો આ રીતે આપણા ટ્રાયેંગલ શેપના પરોઠા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને શેકી લઈએ. અહીંયા મેં મીડિયમ સાઇઝ કરી છે, એકદમ જાડા નહીં અને પતલાય નહીં એવા. તો લોઢીને પહેલેથી ગરમ થવા મૂકેલી, લોઢી બરાબર ગરમ થાય એટલે નાખી દેવાનું પરોઠું. પછી થોડું ઉપસે એવો ભાગ લાગે ને પછી બીજી સાઈડ પલટાવી દેવાનું. અને આ રીતે તેલ અથવા તો ઘીમાં તમે શેકી શકો છો. તો હું અત્યારે તેલમાં જ શેકું છું. ફરી બીજી સાઈડ લગાવી થોડું તેલ લગાવી આ રીતે પાથરી દેવાનું. જો આ રીતે કરશો ને તો ઓછા તેલમાંય સરસ થઈ જશે પરોઠા. ફરી આપણે બીજી સાઈડ શેકી લઈએ. તો આ રીતે આગળ પાછળ કરી સરસ લાઇટ બ્રાઉન જેવું થાય ને મીડિયમ ફ્લેમ પર શેકી લેવાના. તો સરસ પરોઠા બની ગયા છે. હું તમને દેખાડું અંદરથી લેયર કેટલા સરસ છૂટા પડ્યા. જો દેખાડું તમને, દેખાય છે લેયર? બહુ ગરમ છે એટલે હું આ રીતે તવેથાથી કરીને દેખાડું. અને અંદરનું એકદમ સોફ્ટ બન્યું છે. જુઓ, તમને જોઈને જ આઈડિયા આવી જશે. આ રીતે બધા પડ ખુલશે.
અને આપણે જે પેલા જીરું અને એ નાખ્યા છે ને તલ, એનાથી ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય. આ તમે ચા સાથે કરો કે દહીં સાથે પણ આમનામ ખાઈ શકો છો. જો દેખાડું તો આપણે બધા પરોઠા બનીને અત્યારે રેડી થઈ ગયા છે. જીરુંનો ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય. તમને લોકોને 100% ભાવશે, તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જ્યારે ઓછો ટાઈમ હોય ને કંઈક સારું ખાવું હોય તો ફટાફટથી તમે આ બનાવી શકો છો, બિલકુલ પણ ટાઈમ નહીં લાગે. સોરી, આજુબાજુ થોડું ડિસ્ટર્બન્સ છે એટલે થોડું તમને આજે ડિસ્ટર્બ થતું હશે, કારણ કે મારા વોઇસની સાથે બીજો પણ આજુબાજુનો વોઇસ અંદર એડ થાય છે. તો આ રીતે બાજુમાં દહીં લઈએ અને દહીં અંદર નાખીને ખાશો ને તેનો ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય છે. તો બે રીતે ખાઈ શકાય, એકલી ચટણી સાથે પરોઠું પણ ખાઈ શકો અને સાથે છાશ દહીં તમે લઈ શકો. અને દહીં જે છે ને એ આ ચટણીની અંદર નાખીને તો બહુ જ મસ્ત લાગતું હોય છે. અને આ પરોઠા તમે આમનામ ચા સાથે પણ ખાઈ શકો અને દહીં સાથે પણ ખાઈ શકો. તો આજની મારી મહેનત અને મારી આ સરસ રેસીપી તમને જો ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમે મને ક્યાંથી જુઓ છો કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.